એ કાકા, આ મારા મહલાનો ફોન આવ્યો હતો.
હેલો, હા, પડી ગયા તા? ઓહો, એમ જેવી રખે આવું ચોમાસાનું હર રાખતા હોય તો તાર બહુ વાગ્યું તો નહીં ને? હા હા, દવાખાના કરે ભેગ એમ. કશું વાંધો નહીં, હું આવું ખબર લેવા ને દવા ટાઈમસર કરાવી દેજો ને પૈસા પૈસાની જરૂર હોય તો કહેજો હો. ના ના, આવું જ છું હમણાં. આ 2-2:30 વાગ્યાની બસ આવે ને એમાં આવું. એ હારું, એક કામ કર તું હે ને, જગાભાઈ ઘરે મેં ધોતી એમને પહેરવા આલ્યું હે અને ગફુરભાઈના ઘરે 2000 રૂપિયા આપણે લેવાના હે, એ લેતે જા. મારે જવાનું છે.
ના રે કાકા, હું તો નહીં જાતો ચઈ.
હવે જાને હાજા, મારે આ પેરનની ઇસ્તરી કરવી હે ને, એ ધોતી નવું નવું લઈ ગયા પહેરવા જા.
ઓલાને મેકલું, ઓલો ભૂંડ જેવો ચૈન છે રખડતો હશે.
એને તું બોલાય બોલાય, તું ગમે એમ કરીને એને હા કર, હેટી હેટી હેટી.
હારું. આ કેટલે રહ્યો? આ કાકા, આ જો હું કરીને આવ્યો.
બોલ.
એ એ એ આ શું કર્યું તે એટલે હે?
કાકા, ફેશન હે ફેશન, ગરમી થતી હતી.
એટલે શું કરવા મારી આબરૂ ખો, શું કરવા આબરૂ ખો? આ બધું પહેરીને ફાડી ચો આવ્યો તો?
કાકા, ફાડ્યું નહીં, ફાડ્યું નહીં. આ તો ને ગરમી બહુ થતી હતી ને તો એસી ફિટ કરાવી, એસી.
હમણાં એક તો લમણાની સોડું અને તને એસી કાઢી નાખું છું.
બોલે, શું કામ હતું?
હે, એને નથી કોમ, કોમ મારે છે.
મન ચાનો રાડું ના કાઢતો તો. તો શું કામ છે, બોલો.
તું જગા ભીના ઘરી જા, અહીંયા હે ને મેં ધોતી એમને પહેરવા આલ્યું હે, અહીંયા ધોતી લેતા અને ગફુર ભીના ઘરે 2000 રૂપિયા મારે લેવાના છે, અહીંયા પૈસા લેતા, બરોબર?
હા, શું કરવા કાકા પહેરવા હાલતા હતા તમે?
ના, એને જાવ તું ગોમથી બાપડા પહેરી જાય ના હોય તે વાત કરે.
હા, હું કઈ નહીં જવાનો. આને મેલો કપાતર ને જાય.
એ અલ્યા તું જાને જાને
જાય.
હું તો કઈ નહીં જાતો.
લા બે કરાઈ ગયું ને હમણાં તમને આ બીજા લુગડા જ નહીં તારે ને લ્યા. હે,
એટલે કાકા, લુગડા બીજા પણ ના છે, મજા આવતી નહીં મન કાકા.
એટલે આ ધોકો હમણાં ઠઠાવું છું હમણાં પાછો.
આવડે મેલું હું. અરે યા એ થોડું ઊંધું પડ્યું છે.
એ તું જા, મારે પેરનને ઇસ્તરી કરવી એ, જા તું જા.
કાકા, હું નહીં જવાનો.
જા એને કમળ લાકડી લાવું છું ઉપર.
જાઉં હું, જાઉં હવે, જાઉં હું, જાઉં. ભલે આ વાંધો તો હા મને.
એટલે શું કરો ભૂરા ભાઈ?
ઓહો જગા ભાઈ, અરે વાહ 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 વાહ, જેવા
ટકાટક થઈને ફરે હે.
પણ શું હે તમારે મને નહીં પાડ્યો?
3 દિવસે તમને આજ ભારે એટલે જોવું હું. અને આમ તો જો હે જેવા ટકાટક થઈને ફરે હે.
અલ્યા
ચા ગયા તા?
હું મારા આવું કરી ગયો તો.
ઓ હારે ગયા તા એમને.
ઓએ
ઓ હવે હાચવા તો હારા લાગે જો ને ગાલ કાઢી ગયા.
જબર હાશે મારા આવું એ તો.
તો એક વાત કહું, તમારી હાહુ હે ને કપટી હે, કપટી એક નંબરની.
હા એ ભુરિયા તું માપે બોલજે, મારી હા હું અમે કોઈ બોલતો નહીં તું.
પણ સાચું કહું જગા ભાઈ, ચમ તમને ખબર હે, તમે એકલા જો ને તારે તમને હાહુ હે ને હારું હારું ખવડાવે, હાચવે હારા.
હા
અને અમે તમે ભેરા લઈ ગયા હતા તમે, તારે અમને તો ઘટી ખીચડી ખવડાવી હતી અને પછી ઓલો સેવનો શીરો આવે ને એ ખવડાવીને પાછા મેલી દેતા. શું કરવાનું?
તોય તમે વાટકો ભરીને શીરો ખાઈ ગયા તા.
પણ હવે ખાવું તો પડે ને, ગામત્રે જ્યાં અહીંયા તમને તો જેવા હાજવા હે.
તો તે અમને તો હાસવે જ ને, મારી હાહુ મને વાલી બહુ હે.
ઓય બહુ વાલી, તમે તમારા હાહુ બહુ વાલા લાગો.
અરે જબર વાલા હું મારા હાહુ ને તો હું
ઓય એટલે જ એકલા જો તારે તમને હરખાઈ ના હાચવે હે, અમને નહીં હાચવતા તમારા હાહુ.
હોવે જ ને, મારી હાહુ ના હાસવે મને.
તમને અલ્યા એ એ
હે સના હાટાનો મારે લે તું હે, સના હાટાનો મારે હે.
જગા જગા, અમારું તું ધોતું કાઢ.
મેલ દો, મેલ દો છોકરો કોઈ.
અને જગા જગા ચમ કરે તું હે?
એટલે તું મારા કાકાને ધોતું નહીં લઈ ગયો?
તારા કાકાનું ધોતિયું તો ઘરે પડ્યું હે.
શું ઘરે પડ્યું? મારા કાકા કીધું જ છે કે જાવ જગા ભાઈ પાસેથી ધોતું લઈ આવી કે મારું.
પણ અલ્યા ભાઈ વાત વાપરો ને, મારા ધોતિયું હતું ને એ બધા મેં ઇસ્તરી કરવા આલ્યા હતા.
હા એવું
ઉવે તે મૂકું લઈને આ મોતી ભાઈ ધોતિયું હું લઈ જાઉં, તે અહીંયાનું ધોતિયું પહેરી અને પછી મેં ઘરે પડ્યું હે
તો હાસુ આને હવે તાર.
અને ઇસ્તરી કર્યા વગરનું બાકી હજુ. અને
મને કઈ નહીં, મને હે ને મને ધોતું કાઢી આવ્યું.
અલ્યા પણ એ અલ્યા ઓને પણ મૂર્ખો હે, આ મૂર્ખો.
અલ્યા એ જગા ભાઈ રેવા દો, રેવા. અને આ શું વેર કરે ગોંડા જેવા? એક તો આવજો ને ફાટેલું તૂટેલું પહેરીને થોડી આવ, શરમ નહીં આવતી?
એ ભૂરા ભાઈ, ફાટેલું તૂટેલું નહીં, ફેશન આજકાલની હુવે.
શું આવી ફેશન હોય?
પણ આ સની ફેશન છે,
કાંઈ આવી જ ફેશન હોય.
આવી
તારો કાકો તારી વાતે ગોંડો થઈ ગયો લાગે હે.
કારો કાકો કઈ ગોડો નહીં થયું. તમે હે ને અમારું ધોતુજી લઈ જતા ની વ્યવહારે પાછું આલી દો હેડો.
ઈ ધોતિયું હું ઘરે જઉં પણ અલ્યા પણ મેલ ને મેલ ને શરમ વગર ના મેલ.
નકર હું આ ધોતું લઈને જતો રહેવાનું. આ ધોતું કાઢીને લઈ જવાનું, મને ધોતું હાલો હેડો તાન.
તારા કાકાના ધોતે આવતો છે જગા ભાઈ નું ધોતિયું કાઢીને લઈ જઈશ.
હવે ઓની પાસે કપડાં નહીં પહેરવા.
એ કપડા તો ઘણા ઘરે પડ્યા હે.
અમારા ઓલા ભાઈ અમારા ઘરે માંગી માંગી લઈ જાય છે.
આવું જગા ભાઈ એવું
બહુ બોલ મને ભોંડું ફોડી નાખ્યો હોય તો હું
અલ્યા આ ખોટું હે, મારે ધોતિયા કહું તો હું ઇસ્તરી કરવા પડ્યા હતા.
તો પણ આ ચમ આવું કરે ગાડાની જેમ?
શી ખબર તારું સચ્ચી નહીં ગયું ને ન્યા?
કારણ એટલે કહું હમણાં કહું ભમાવું એક તો મારું ધોતું આગતું મને, એટલે હું ઘર ભેગો થઉં હેડ.
અલ્યા ઓને ધોતિયું કકાવું તો હું ઘરે પડ્યું ધોતિયું,
તો ચાને આવી દઈશ મને કે
હજુ ધોયા વગરનું ધોતિયું બાકી હે.
તો ધોઈને ઇસ્ત્રી કરી મારા ઘરે પુગાડી દેજો ઉવે.
અને નહીં પુગાડું તો
એટલે આનું લોન ઘણું છે, હમણાં કાપી નાખ્યો હોય ને ઉવે.
તું જાન હોય તું જાન હોય મારું મગજ નાખી સટાણે
દઈશ અમને એક.
જગા ભાઈ ધ્યાન રાખજો, વગાડે એમ કરે છે.
ગોમ બચારે ક્યાંક ની આબરૂ કાઢે રહ્યો.
તમે હું કોમ જ લ્યા કરો ને એવું.
અને ઓને ઓને
અલ્યા અલ્યા જગા ભાઈ, રેવા દો રેવા દો,
ઓને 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 અલ્યા ભૂરા ભાઈ રહ્યા.
જગા
હમણાં વગાડ જ.
ઓય આવો, ઓય આવો.
અલ્યા ભાઈ તું જા ને તાર ધોતી તાર કાકા જા નહીં,
અલ્યા તારું સટકી ગયું એક છું. હે,
હું ધોતું દઈ દેજો જગા.
જા જા જા, તાર ધોતી મારી જા જા.
તું જા ને જા.
અરે દઈ જાજે.
અલ્યા મોતી ભાઈ નો છોકરો કેવો હે,
આ ભત્રીજાનો સટકી તો નહીં ગયો ને જાય?
ગોમ વચારે પણ આબરૂ કાઢે ચિયાક નહીં.
હા હારું
હવે આ મોતીભાઈ કેવું પડશે મારે.
હારું, તમે ઘરે જો ને ધોતિયું આલી આવજો વેલા હારે એમનું.
એટલે ધોતિયું ભાઈ ધોયા વગરનું બાકી છે.
હા તો કેજો તમારી ડોશીને કે ગાયો ઘા ધોઈ નાખે ને મોતીભાઈ ઘરે આટો મારી આવજો કે આમ આમ કરતો ચમ આમ આમ કરે રો.
હારું હેડો હું જઉં હો.
હારું એન્ડ તાર. હા હા હા, ઓહો, હા આખા ડાયરેક્ટ ડાયરો કરવો પડશે મારે.
ઓહો ગફુરભાઈ, તમે તો પણ જબર કોમ મંઢા હો.
ઓહો કાળુભાઈ તમે? હો તા એમ, એટલે કામ તો બધું કરવું પડે.
અરે બપોરે બેસતા નહીં હો, પણ ઉડું બપોરે તો પોરો ખવાય ને આમ ને આમ જતા રહો જતા.
અલ્યા જવાનું ટાણું થાય એટલે બધાને જવાનું જ છે. વાળા પછી વારો અને વરસાદ પછી ગારો, એમ તન.
એવું એવું હે ગફુરભાઈ, સાતમ આઠમ કેવી રહી?
હા એટલે હાથે માટે અમારે તો હારા મારી જઈએ, જેમ કે આપણે જુગાર તો રમતા નહીં.
એવું એવું હે એમ તો સારું કહેવાય.
હવે આપણે જુગાર રમવાનું બંધ કર્યું. ઓવે, અને તમારે હાથે માટે કેવી જઈ?
મારે હાલ ફેર સાતમ આઠમ હે ને લઈને જઈ છે.
હા ઓહો, લઈને જઈ?
હું 5000 રૂપિયા હાર્યો હું.
શું લઈ? હું એટલા બધા ભૂડું હરાય, એના કરતા છોકરાના કપડા બપડા કાંઈક લવાય, આખું વરસ પહેરે તો એના ખટે.
વાત સાચી તમારી.
એટલે જુગાર રમવાનું કોઈ બંધ કરો તમે.
હો હવે કરી દે હો.
એટલે હવે રમતા નહીં જુગાર.
હો અને હેડો હું તમારે ઘરે ચા પીવા આવ્યો તો તમે હજુ અહીંયા કોમ કરો.
ઓહો, મારા ઘરે ચા પીવા આવ્યો હું તો વેલા ના કહેવાય, તો વાળું પીએ જ નહીં કરાય.
હોવે હેડો હેડો હેડો.
હા
ગફુરભાઈ, ગફુરભાઈ,
આ કોનો શું? અલા આ તો ભત્રીજો આવ્યો, ભત્રીજો.
એટલે
ગફુરભાઈ, મારા કાકાના 2000 રૂપિયા હાલો હેડો, મારે લઈ જવા ફટાફટ હેડો.
કોણ હે તું? તારા કાકાને 2000.
હું ફટાફટ લાવો હેડો.
એટલે મેં તારા બાપા લીધા હતા ને, એટલે હું તારા બાબાને 2000 રૂપિયા આલી.
હા એમ ના છે ને, મારા કાંઈ કીધું મારે લઈ જવાના કેમ વળી
જાઉં વળી નહીં, પણ હું તારા બાપા પાસે 2000 લીધા હતા, એટલે 2000 હું તારા બાપાને આલી. હું તને ફૂટી કોડીએ નહીં આલું.
નહીં હાલો એમ?
ના જા, રેવા દે, કહું રેવા દે.
તું જા.
બદમાશ.
મેં નહીં ખાયું હો.
ગફુરભાઈ મારા કાકા પૈસા આલો, હું કહું યાર પ્યારથી.
એટલે તારા કાકાને પૈસા મેં આલે લીધા તા ને, હું તારા કાકાને પૈસા આલીશ પા, જેમ કે મારી પાસે મેળ ખાય એમ નહીં.
એટલે નહીં હાલો એમ?
ના
ઉભો રે તને તું યાર
પણ કહું રેવા દે, રેવા દે જી.
તો કહું પૈસા હાલ લેજો હો.
પૈસા
કાળુભાઈ, તમારા પાસે 2000 રૂપિયા?
મારી પાસે હાલમાં કઈ નહીં.
કાલે તારે હાલવાનું થાતા નહીં હોય.
મારા પર નથી આપવાના, તું જા અહીં.
હું એ ગફુરભાઈ, તમે પૈસા લાવો હાલો.
અલ્યા કહું અમને મેર ખાય એમ નહીં પૈસા.
તો ગમે હેડ મને ઘાટેલો પૈસા ઘાટી હાલો.
પણ ના યાર, અમને પૈસા મારી પાસે.
અરે પૈસા ઘાટી હાલ કે માથું ફોડી નાખ્યું તારું હો.
એટલે અમે કઈ જેમ તેમ નહીં હો. હા,
એટલે અમને બીવડાવવાનો એ બીવડાવવાનો અમને ડોકું ડોકું થઈ જાય યાર.
એટલે કહું ધોકણ બોકણ બધું પડ્યું રે, એને કહે તું જાન ઘરે.
તમે યાર પૈસા લઈ આવો ને, જવ જવ.
એટલે પૈસા નથી મારી પાસે.
તો પછી હું નોખું કરી નાખું માથું તમારું.
એટલે નોખા કરે તો અમને નહીં આવડો.
યાર કહું અમને દેવા વાળી કરીશું.
તું દેવાય કઈ હે કઈ મારો
એટલે ઉભો રે. ચાંદો દેવા વાળી કરી.
એ ભત્રીજા, પણ તું માન તો રાખ, નાના મોટાનું માન રાખ તું.
એટલે હું કેતો નહીં કે મને તું પૈસા આલ દે.
પણ તો માન રખાય મોટાનું, જેમ આવે એમ ટુકારે ના બોલાવાય.
આ લે લે, કયો તું કરે બોલા હોય. અરે કાળિયા, તમે ભાઈ તમારે શું કરવાનું મને કહો હેડો.
એટલે હું હમણાં આવું ઘરે, હાલે પૈસા લાવ ઘરે તમારે.
જો અડધી કલાકમાં પૈસા આલી જાય એટલે કે માથું નવું કરી નાખ્યું.
હા હું ઘરે આવું, હાલો.
હું એ ના કરતો પછી અમને મારતા આવડે. હું એ પાહો.
તું જા ને, તું જા ઘરે.
એટલે હજુ કહું પણ ભમાવું.
કારુકા એવી બે મારીને મને તો પા એવો સટપટા હવે.
પણ બધું એવા પાસે પૈસા ના લેવાય, ખબર તો હે તમને.
અલ્યા એના બાપા પાસે મેં 2000 રૂપિયા લીધા હતા, આની પાસે નતા લીધા મેં.
આ તો હું હતો ગફુરભાઈ, અને નહીં કોક તમારે મહેમાન આયા હોય અને અવરજ કરે તો તમારે આબરૂ શું રે?
વાત તો સાચો કારુભાઈ.
હા
એટલે હવે હે ને મોતીભાઈ ના ઘરે મારે જવું પડે ઠપકો હાલવા.
હા, તો તમે જો ને હવે ચા પીવું કોક દીક હું જાઉં મારા ઘરે,
એટલે તમે નહીં આવતા અહીંયા?
મારું શું કામ હે કે હવે?
એટલે તમારે થોડોક ઠપ્પો હલાય કે આ ના તમારો છોકરો આમથી આમ હે.
હા તે હેડો હું આવું.
હા તે હાલો, એમના ઘરે હું 2000 રૂપિયા લેતા ઘરમાં.
હાલો લઈ લો હેડો.
ના મેલું ના મેલું, બે જણાને કાપી નાખું, કાપી એને કાપી નાખવાનું. હું હાથમાં આવે ને એટલી વાર છે.
એટલે તું અત્યારનો અહીં આવી બેઠો હે?
કાકા અટનમાં હે ને તમે કઈ વધારે બોલતા નહીં,
હા, એટલે તને જે મેં લેવા મેલ્યો તો એ લાયક નહીં.
નકા હવે હે ને તમારી મર્યાદા નહીં રાખું.
એમ શું છે વળી મારી મર્યાદા? હમણે એક ફોન મેલી અને મેલી ને તો મર્યાદા નહીં, આ બધું ઠેકાણે આવી જાય હોય.
કાકા મારું મગજ ફેલ થઈ ગયું.
સના હાટાનું ફેલ થયું છે.
હવે ઓલા બેન નતા તમે લેવા મેલ્યા કા ધોતું પૈસા?
હા,
તે હું જગા પાસે ગયો તો પેલા તે એ મને ના આલ્યા ધોત્યું અને મને માર્યું તો નોખો
એ શું કીધું? કેમ? એટલે તમે હરખું નહીં બોલ્યા હોય.
બધું અમે બોલ્યો તો. પછી ઓલા ગફુર પાસે ગયો, એની પાસે પૈસા માંગ્યા તો એ પૈસા ના આલ્યા, મને માર્યા.
પેલા તો તું બોલતા શીખ, ગફુર નહીં, ગફુર ભા કહેવાના.
કાકા બધું અમે જ બોલ્યો તો હું એ બે ને પેલા જગા ભા અને ગફુર ભાઈ બોલ્યો હતો.
એવું છે તો એવું કર્યું એમ ને?
હુવે તો એ બે અમે નતા રહેતા. હુવે
ઓહો તારી, અલ્યા, એ કાલ આ કે ના આવે જે વસ્તુ લેવા ધોતિયા ને પૈસા લેવા પાછા તો પાવર કરતા હતા એમ ને.
આ જગો હે ને જગો, એ ધોતું લઈ ગયો હે ને, એના પગ જ વાઢી નાખવા હે, એટલે ધોતું પહેરે એવો ના રે.
એવું ના કરાય, ના કરાય.
હુએ કાકા, આનો ઓલો હે ને ગફુર, એ પૈસા લઈ ગયો હે ને, એના હાથ જ બે બે ઉડાડી મેલવા હે.
એવું ના કરાય તો બે ને હું જઉં છું હમણાં.
અલ્યા કાકા, બે ને વાઢી નાખું વાઢી, મને મારી ગયા ચમવરી.
તું બે શાંતિ રાખ, હું જઉં છું કે શું થયું શું નહીં. હાલ હમણાં તું શાંતિથી બે બે છે, હું હમણાં જઉં.
જલ્દી કરો જી કરો, હાલો, નકર આજ તો નોટું કરી નાખો. હું જુઓ હેડે હું એકને નહીં રાખું ને એકને હે ને લેવે એવો નહીં રાખું. હા, બે બે મને મારી ગયા વળી.
એ શાંતિ રાખ, હું જઉં છું હમણાં. હા,
હુએ જલ્દી આવજો પાહા.
હા હા.
હા. માં કાકા જો એને પેલા ઈ બે ના હાથ ને પગ બે વાઢી નાખું, મને મારી ગયા.